નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, નવરાત્રિમાં તમારા ઘરની આ જગ્યાએ 5 દીવા પ્રગટાવી દેજો, તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, 22 સપ્ટેમ્બર એટલે કે આજના દિવસથી નવરાત્રિના નોરતા શરૂ થઈ ગયા છે અને આ આસો મહિનાની નવરાત્રિમાં માતા જગદંબા ખૂબ જ પ્રસન્ન હોય છે. એટલા માટે આ તમામ નોરતાનું મહત્વ ખૂબ જ મોટું અને વિશેષ છે. એટલા માટે આ નવરાત્રિ દરમિયાન તમારે આ 5 દીવાનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે આવો સમય આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે અને આ નવરાત્રિનો જો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો તે છે આ 5 દીવાનો ઉપાય. તો આ નવરાત્રિમાં તમારે આ 5 દીવાનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય, તેમણે આ આસો મહિનાની નવરાત્રિમાં આ દીવાનો ઉપાય જરૂરથી કરવો જોઈએ. મિત્રો, તમારી પાસે એક છેલ્લો મોકો બાકી છે, જે નોરતાનો સમય છે. તો આ સમયે તમારે આ ઉપાય ચોક્કસપણે કરી લેવો જોઈએ. જો તમે નવરાત્રિમાં આ દીવાનો ઉપાય કરી લ્યો છો તો તમને આ ઉપાયનું એવું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. આથી તમે આ ઉપાય એકવાર ચોક્કસપણે કરી લ્યો, જેથી કરીને આ મોકો તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાયનું ફળ મળે. આ દીવાના ઉપાયને આજે અમે તમને ખૂબ જ સારી રીતે સમજાવવાના છીએ, એટલે કૃપા કરીને આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, આ નવરાત્રિના 9 નોરતા એટલા ખાસ હોય છે, એટલા મહત્વના હોય છે અને એવું કહેવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજા પાઠ અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી, એ મનોકામના આ નવરાત્રિના સમયમાં એક નાનો એવો ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. અને ઘણા બધા લોકોએ આ દીવાનો ઉપાય કરેલો છે અને એમને આ ઉપાયનું ફળ પણ ચોક્કસપણે મળ્યું છે. જો તમે પણ આ દીવાનો ઉપાય નવરાત્રિ દરમિયાન કરવા માંગો છો તો આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લ્યો, સાંભળી લ્યો, ત્યારબાદ કરો તો તમને આ ઉપાયનું ફળ ચોક્કસપણે મળવાનું છે.
મિત્રો, આ એક એવો ઉપાય છે જે કોઈ ખાસ દિવસે કરવામાં આવે તો એ ખાસ દિવસનું ફળ તો આપણને મળે જ છે, પરંતુ આપણે એ દિવસે આ ઉપાય કર્યો છે તો આપણને એનાથી પણ મોટું ફળ મળે છે અને ફળ ખૂબ જલ્દી મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને વિશેષ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે આ દીવાના ઉપાય વિશે વાત કરીએ, પરંતુ એ પહેલા તમારે એ જાણવું ખૂબ જરૂરી છે કે આ દીવાનો ઉપાય નવરાત્રિમાં ક્યારે કરવો, કોને કરવો, કેવી રીતે કરવો. તો ચાલો મિત્રો, અમે તમને આગળ વિડીયોમાં એક એક કરીને જણાવી દઈએ, પરંતુ એ પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતાજી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે સાથે આ વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને તમારા ફાયદા માટે, તમારી ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, ત્યારે જ તમને લાભની પ્રાપ્તિ થશે. જો આજે તમે વિડીયોને વચ્ચે વચ્ચેથી કાપીને જોયો તો તમને જીવનમાં ક્યારેય સફળતા પ્રાપ્ત નહીં થાય. મિત્રો, આ દીવાનો ઉપાય આપણે આ નવરાત્રિમાં કેવી રીતે કરવો, કોને કરવો, કયા સમયે કરવો અને ક્યાં કરવો, આ બધા જ સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે અને જે આ વિડીયો જોશે એને આ દીવાનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે આ નોરતામાં એક દીવાનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે અને જ્યારે વાત 5 દીવાની આવે તો એનું મહત્વ ખૂબ જ વધી જાય છે અને આ નવરાત્રિનો ખૂબ જ મોટો ઉપાય બની જાય છે. તો ચાલો મિત્રો, આ વિશેષ ઉપાય વિશે જાણીએ, પરંતુ એ પહેલા એક વિનંતી છે કે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં જય માતાજી અને જય મા જગદંબા જરૂરથી લખજો. સાથે સાથે આ વિડીયોને લાઈક કરજો અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો હવે આપણે જાણીએ કે આ દીવાનો ઉપાય કેવી રીતે કરવો, કયા સમયે કરવો. તો સૌથી પહેલી વાત આપણે એ સમજવાની છે કે આ દીવાનો ઉપાય કોને કરવાનો છે. તો મિત્રો, આ દીવાનો ઉપાય શા માટે કરવામાં આવે છે? આ ઉપાય તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે અથવા તો તમારા જીવનમાં જે દુઃખ અને સમસ્યાઓ છે એને દૂર કરવા માટે અથવા તો જો તમારું કોઈ મોટું કામ છે તે પૂર્ણ નથી થઈ રહ્યું, તો એને પૂર્ણ કરવા માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામનાની પૂર્તિ માટે આ ઉપાય કરી શકો છો. જો તમારી કોઈ ખાસ મનોકામના હોય જેને તમે માતા લક્ષ્મીજી પાસેથી પૂર્ણ કરાવવા માંગતા હોય, તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. અને જો ઘરની સુખ શાંતિ માટે, ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગતા હોય, તો ઘરની કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે. આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, ભલે પછી એ નાનું હોય કે મોટું હોય અથવા તો કોઈ બાળક હોય. જે વ્યક્તિને આ 5 દીવાનો ઉપાય સમજાઈ જાય એ વ્યક્તિએ આ દીવાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ ઉપાયનું ફળ તમને ખૂબ જ જલ્દી મળી જશે. આવું એટલા માટે છે કારણ કે આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં માતાજી સરળતાથી તમારાથી પ્રસન્ન થાય છે. તો મિત્રો, ચાલો હવે આપણે એ સમજીએ કે આ દીવાનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કરવાનો સમય શું છે. મિત્રો, જુઓ, આ ઉપાય મુખ્ય રૂપે સાંજના સમયે પ્રદોષ કાળમાં કરવાનો છે. કયા સમયે? તો સાંજના સમયે તમારે એવો પ્રયત્ન કરવાનો છે કે સાંજના સમયે પ્રદોષ કાળમાં તમે આ દીવાનો ઉપાય કરી લ્યો. આ ઉપાય તમે સાંજે 6 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધીમાં કરી શકો છો. એમાં કોઈ પણ પ્રકારની સમસ્યા નથી આવતી. જો તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવવા માંગો છો તો નવરાત્રિનો આ પવિત્ર અવસર તમારે તમારા હાથમાંથી જવા ન દેવો જોઈએ, કારણ કે આ વર્ષે આ નવરાત્રિમાં મહાલક્ષ્મી યોગ અને ધન કુબેર યોગનું અદ્ભુત નિર્માણ થવાનું છે અને આવો યોગ 500 વર્ષ પછી આવ્યો છે. આવા બે યોગો બની રહ્યા છે, જેમાં જો તમે આ ઉપાય કરી લ્યો છો તો સમજી લેજો કે તમારા નસીબના તાળા હવેથી ખુલી જવાના છે અને રાતોરાત તમારું ભાગ્ય ચમકી જશે. તો ચાલો હવે જાણીએ કે આ દીવાનો ઉપાય કેવી રીતે કરવો. મિત્રો, અમે તમને જે પહેલો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાય કરવાથી જો તમારી નોકરી નથી લાગી રહી તો તમારી નોકરી ઝડપથી લાગી જશે. બીજી વાત, જો તમે વેપારી છો, વેપાર કરો છો અને વેપાર સારો ચાલતો નથી તો તમારો વેપાર ખૂબ સારો ચાલવા લાગશે. અથવા તો જો તમે કોઈ એવું નવું કામ શરૂ કરવા માંગો છો અને એવું ઈચ્છો છો કે એમાં તમને ખૂબ જ પ્રગતિ મળે તો પણ તમારે આ ઉપાય કરવો જોઈએ. તો આ ઉપાય માટે તમારે સૌથી પહેલા એક ચૌમુખી દીવો લઈ લેવો.
હવે આ ચૌમુખી દીવો તમે દુકાનમાંથી ખરીદી કરી શકો છો અથવા તો તમે તમારા ઘરે જ શુદ્ધ લોટ બાંધીને એનો દીવો તૈયાર કરી શકો છો. પરંતુ જો કોઈ કારણસર તમે ચૌમુખી દીવાની વ્યવસ્થા ન કરી શકો, બજારમાં આ દીવો ન મળે અને તમને આ દીવો બનાવતા પણ ન આવડે, તો તમે માટીનો એક સામાન્ય દીવો પણ લઈ શકો છો. આ સામાન્ય દીવામાં તમે 4 વાટ લગાવી દો. આમ કરવાથી આ એક મુખી દીવો પણ ચૌમુખી દીવાની સમક્ષ ફળ આપશે. હવે ઘણા લોકો આ પ્રશ્ન પૂછશે કે અમારે આમાં કઈ વાટ લગાવવી, લાંબી વાટ લગાવવી કે ગોળ? તો મિત્રો, જ્યારે પણ આપણે ચૌમુખી દીવાનો ઉપયોગ કરીએ છીએ તો આપણે હંમેશા લાંબી વાટનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ આ વાટ તમારે રૂની ન બનાવવી જોઈએ અને જે મોલી હોય છે, દોરો હોય છે, એની તમારે વાટ બનાવવી જોઈએ. અને આ એક દીવામાં તમારે ગાયનું શુદ્ધ ઘી ભરી દેવું જોઈએ. તમારે આ એક દીવો લઈને તમારા ઘરમાં જ્યાં તમે માતા લક્ષ્મીજીની તસવીર અથવા ફોટો સ્થાપિત કરી રાખ્યો છે ત્યાં જવું જોઈએ. ત્યારબાદ તમારે આ એક દીવો પ્રજ્વલિત કરી દેવો. ત્યાર પછી ત્યાં જ થોડી વાર માતાજીની સામે બેસીને તમારે માતા લક્ષ્મીજીના મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ લાલ ચંદનની માળા અથવા તો કમળગટાની માળાથી 108 વાર જપ કરી લેવો. મંત્ર અમે તમને ફરીથી જણાવી દઈએ. મંત્ર આ છે, ઓમ મહાલક્ષ્મી નમઃ. આ ખૂબ જ શક્તિશાળી મંત્ર છે. જો તમે આ મંત્રનો જાપ નવરાત્રિના કોઈ પણ દિવસે માતા લક્ષ્મીજીની સામે ચોમુખી દીવો પ્રજ્વલિત કરીને કરી લ્યો તો હું ગેરંટી આપું છું કે માતાજીની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થવાની છે. ફક્ત આ એક ઉપાય કર્યા બાદ તમે તમારા જીવનમાં ચમત્કારિક બદલાવનો અનુભવ જાતે જ કરશો. તો મિત્રો, ચાલો હવે આપણે દીવા સાથે જોડાયેલા કેટલાક અન્ય ઉપાયો વિશે જાણીએ જે તમે આ નવરાત્રિના કોઈ પણ નોરતામાં કરી શકો છો. તો જે આગળનો ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ ઉપાય નવરાત્રિમાં ખાસ કરીને કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો આપણે નવરાત્રિના સમયે આ ઉપાય કરી લઈએ તો એ ઉપાયનું ફળ આપણને અનેક ગણું વધારે મળે છે. તો આ ખૂબ જ ઉત્તમ ઉપાય ધ્યાનથી સાંભળજો. મિત્રો, ગણેશજીને સંકટ મોચન અને વિઘ્નહર્તા કહેવાયા છે. જો તમારા જીવનમાં કોઈ મુશ્કેલી આવી રહી છે, કોઈ પણ કામમાં અડચણ આવી રહી છે, માંગલિક કાર્યોમાં રૂકાવટ આવી રહી છે, તો આ ઉપાય તમારા માટે ખાસ છે. તમારે શું કરવાનું છે?
તમારે અહીં 3 સાબુત હળદરની ગાંઠ લેવાની છે. એક દેશી ઘીનો દીવો લેવો, ગોળ વાટનો દીવો લેશો જેમાં તમે શુદ્ધ દેશી ઘી નાખો. હવે સૌથી પહેલા તમારે ભગવાન ગણેશજીની સામે આ નાનકડો દીવો જે તમે તૈયાર કર્યો છે એને પ્રજ્વલિત કરવાનો છે. હવે જે 3 સાબુત હળદરની ગાંઠ તમે લીધી છે એને તમે કોઈ માટીના દીવામાં કે નાનકડા વાટકામાં રાખી દો. પછી આ 3 સાબુત હળદરની ગાંઠ તમારે ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીજીને અર્પણ કરવાની છે. આ ઉપાય તમારે તમારા ઘરના મંદિરમાં જ કરવાનો છે. નવરાત્રિ જેવા પવિત્ર અવસરે સાંજના સમયે જ આ ઉપાય કરવો જોઈએ. તો તમે દેશી ઘીનો એક દીવો પ્રજ્વલિત કરશો, 3 સાબુત હળદરની ગાંઠ વિઘ્નહર્તા ગણેશને અર્પણ કરશો, સાથે સાથે થોડો ગળ્યો ભોગ લગાવશો અને એક બીજો દીવો અહીં પ્રજ્વલિત કરીને જગતના પાલનહાર લક્ષ્મીનારાયણ ભગવાનની સામે એક દીવો પ્રજ્વલિત કરી લેશું. હવે તમારે વિઘ્નહર્તા ગણેશજીને પ્રાર્થના કરી લેવી અને ભગવાન લક્ષ્મીનારાયણજીને પણ પ્રાર્થના કરવી કે મારા જીવનમાં આવી રહેલા તમામ વિઘ્નો અને કામમાં આવી રહેલી બાધાઓને તમે દૂર કરો. ત્યારબાદ તમારે ભગવાન ગણેશજીના મંત્ર ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો 21 વખત જાપ કરવો. જો તમને આ મંત્ર યાદ ન હોય તો તમે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીનું ધ્યાન કરી લ્યો, ભગવાન ગણેશજીનું ધ્યાન કરી લ્યો. ત્યારબાદ તમારે શું કરવાનું છે? જે 3 સાબુત હળદરની ગાંઠ તમે ભગવાન ગણેશજીને અર્પણ કરી દીધી છે એને પછી ત્યાંથી લઈ લેવી અને હંમેશા તમારી પાસે રાખવી. તમે એને તમારા ઘરમાં ગમે ત્યાં રાખી શકો છો, જેમ કે પૈસા ભરેલી તિજોરી હોય અથવા તો ઘરના મંદિરમાં. આમાં ભગવાન ગણેશજીનો આશીર્વાદ વિદ્યમાન હોય છે, જેના કારણે તમારા કાર્યમાં આવી રહેલી તમામ બાધાઓ આપોઆપ દૂર થઈ જશે. તો ચાલો હવે આપણે આગળના ઉપાય વિશે વાત કરીએ. તો મિત્રો, આજે આગળનો ઉપાય છે એ મનોકામના પૂર્તિ કરવા માટે કરવામાં આવતો અચૂક રામબાણ ઉપાય છે. જ્યારે તમે તમારા જીવનમાં નિરાશ થઈ જાઓ, તમારી જે કંઈ પણ મનોકામના હોય એ લાખો ઉપાયો કરવા છતાં પણ પૂર્ણ ન થઈ રહી હોય, ઘરમાં સતત આર્થિક તંગી રહેતી હોય, ત્યારે તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. આ ઉપાય તમારા જીવનને બદલી નાખશે, તમારા ભાગ્યને ચમકાવી દેશે. તો મિત્રો, તમારે ખાસ કરીને આ ઉપાય નવરાત્રિના સમયમાં અવશ્ય કરવો જોઈએ. જો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે એક માટીના દીવાની જરૂર પડશે, કારણ કે અલગ અલગ દીવાની અલગ અલગ મહિમા હોય છે.
આ ઉપાય માટે તમારે માટીનો જ દીવો લેવો જોઈએ અને સાથે તમારે લેવાનું છે ગાયનું શુદ્ધ દેશી ઘી. હવે આ સાથે તમારે એક ચપટી કાળા તલ લઈ લેવાના છે. હવે તમારે શું કરવાનું છે? આ ત્રણેય વસ્તુઓને લઈને તમારે સાંજના સમયે શિવાલયમાં જવાનું છે. તમારા ઘરની નજીક જે કોઈ ભગવાન શિવજીનું મંદિર હોય ત્યાં જાઓ અને જતાની સાથે જ સૌથી પહેલા ભગવાન ભોળાનાથને પ્રણામ કરો અને આ એક દીવો જે તમે લઈને ગયા છો એને ભગવાન ભોળાનાથની સામે પ્રજ્વલિત કરી દો. ત્યારબાદ સળગતા દીવામાં એક ચપટી જેટલા કાળા તલ જે તમે ઘરેથી લઈને આવ્યા હતા એ નાખી દો અને ભગવાન ભોળાનાથને તમારી જે કંઈ પણ સમસ્યા હોય અથવા તો જો તમારી કોઈ મનોકામના હોય એ કહી દો. જુઓ, બસ આટલો નાનકડો ઉપાય કરતા જ તમારું નસીબ ચમકી જશે. તમારા જીવનમાં જે કોઈ પણ દુઃખ અને મુશ્કેલીઓ હશે એનો ઉકેલ તાત્કાલિકપણે થઈ જશે. તમારી જે કોઈ પણ મનોકામના હશે એ અવશ્ય પૂર્ણ થશે. તો મિત્રો, અમે તમને આ નવરાત્રીનો ખૂબ જ ઉત્તમ ઉપાય જણાવ્યો છે. આ ઉપાય તમે અવશ્ય કરી લેજો. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.